લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ નથી, પરંતુ એ પહેલાં જ ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ દ્વારા આવનારા એક અઠવાડિયા દરમિયાન મોટા નિર્ણયો લેવામાં આવે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આવનારા નજીકના સમયમાં 100 જેટલા ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવશે, જેમાં ગુજરાતની 20થી વધુ બેઠકોના નામ જાહેર કરી દેવામાં આવે તેવી શક્યતા છે. 28 ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર સીએમ હાઉસ ખાતે સંસદીય બોર્ડની બેઠક થવા જનાર છે, જેમાં ગુજરાતની 26 બેઠકો પર નામોની ચર્ચા કરવામાં આવશે. આ બેઠક દરમિયાન લોકસભા બેઠક દીઠ ત્રણ ત્રણ નામોની પેનલ બનાવવામાં આવશે. આ પેનલ દિલ્હી હાઈકમાન્ડને મોકલવામાં આવશે. એવી પણ શક્યતા છે કે 29 મે દિલ્હીમાં ભાજપની કેન્દ્રીય કમિટી દ્વારા ઉમેદવારોના નામ ફાઇનલ કરી દેવામાં આવશે અને એ જ દિવસે પહેલી યાદી બહાર પાડી દેવાની શક્યતા છે. વાત કરીએ ગુજરાતની 26 બેઠકોની, તો અત્યાર સુધીમાં ત્રણ ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે, જેમાં ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ, ભાવનગર બેઠક પરથી મનસુખ માંડવિયા અને પોરબંદર અથવા સૌરાષ્ટ્રની એકાદ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાના નામની જાહેરાત થાય તેવી શક્યતા છે. ગુજરાતની મોટાભાગની બેઠકો પર નામ જાહેર થાય તેવી સંભાવના છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કેટલીક બેઠકો છે જેના પર સાંસદોને રિપીટ કરવામાં આવશે. એવી બેઠકોમાં નવસારીના સાંસદ સીઆર પાટીલ, જામનગરના સાંસદ પૂનમ માડમ, ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ તેમજ સુરત બેઠક પરથી દર્શનાબેન જરદોશ, વલસાડ બેઠક પરથી કેસી પટેલ અને રાજકોટ બેઠક પરથી મોહન કુંડારિયાને જાળવી રાખવામાં આવે તેવી સંભાવના છે. ઉપરાંત 26 પૈકી કેટલીક બેઠકો એવી છે જેના પર ભાજપ દ્વારા નવા ચહેરા જાહેર કરવામાં આવશે, જેમાં કચ્છ, અમદાવાદ પૂર્વ, અમરેલી, ભાવનગર, વડોદરા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, જૂનાગઢ, સુરેન્દ્રનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર સહિતની બેઠકોનો સમાવેશ થાય છે. ઉપરાંત કેટલીક એવી બેઠકો છે જેના પર રિપીટ કે નો રિપીટ મામલે ગઠમથલ ચાલી રહી છે. એવી બેઠકોમાં આણંદ, ખેડા, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર અને બારડોલીનો સમાવેશ થાય છે. ભાજપ આ વખતે જે નવા ચહેરાઓને સાંસદ પદના ઉમેદવાર તરીકે પસંદ કરી શકે છે તેમાં નીતિન પટેલ, હિતુ કનોડિયા, પ્રદીપસિંહ જાડેજા તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો પણ સમાવેશ થવાની સંભાવના જોવામાં આવી રહી છે.